ડીસા ઉત્તર પોલીસ દ્વારા શાળાની બાળાઓને બેડ ટચ અને ગુડ ટચથી માહિતગાર કરાઈ. શાળા, કોલેજ, બસ, ઓફિસ, ઘર અને અન્ય જાહેર સ્થળો પર દીકરીઓ અને મહિલાઓને કેટલીકવાર શારીરિક અને માનસિક ત્રાસનો ભોગ બનવું પડતું હોય છે. તેવી સ્થિતિમાં તેમને શું કરવું અને કઈ રીતે આ પ્રકારની સતામણીનો ભોગ બનતા અટકાવી શકાય તેનો ખ્યાલ આવતો નથી. જેથી આવા શારીરિક અને માનસિક ત્રાસ આપનારા નરાધમો સામે કેવી રીતે લડત આપવી તે અંગેની પણ જાગૃતિ જરૂરી છે. તેમજ છેલ્લા ઘણા સમયથી દિન પ્રતિદિન મહિલાઓ સાથે જાતીય શોષણમાં વધારો થતો જોવા મળી રહ્યો છે, જેમાં કેટલીક ફૂલ જેવી નાની દીકરીઓ જાતીય શોષણનો ભોગ બનતી હોય છે. તે માટે ડીસા ઉત્તર પોલીસ દ્વારા સારા સ્પર્શ અને ખરાબ સ્પર્શ બાબતે નાની બાળાઓને માહિતગાર કરાઈ. ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના પીઆઈ વી એમ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ડીસા આદર્શ હાઈસ્કૂલમાં ગુડ ટચ અને બેડ ટચનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઉત્તર પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ કમુબેન, આશાબેન અને કમળાબેન સહિતના સ્ટાફ હાજર રહ્યો અને આદર્શ હાઈસ્કૂલની નાની બાળાઓને ગુડ ટચ અને બેડ ટચથી માહિતગાર કરી હતી. જેમાં ખાસ કરીને જ્યારે કોઈ વ્યક્તિ આપણને સ્પર્શ કરે તેના સ્પર્શ પાછળ તેનો હેતુ શું અને તે સ્પર્શ કરતી વખતે શું કહેવા માંગે છે, આ તમામ પ્રકારની માહિતી આપીને આદર્શ હાઈસ્કૂલની દીકરીઓને માર્ગદર્શન આપવાની સરાહનીય કામગીરી કરાઈ. જેમાં શાળાના પ્રિન્સિપાલ પ્રવીણભાઈ પટેલ, સુપરવાઇઝર દિનેશભાઈ સુંદેશા, ભાવિકાબેન પટેલ, શામળભાઈ ચૌધરી સહિતના શિક્ષકગણ હાજર રહ્યો હતો. Bureau report Ashok Thakor, Banaskantha.